નમસ્કાર દર્શક મિત્રો, આઈસીટી કફોરી ચેનલમાં હું કૃપેશ નાયક આપનું હાર્દિક સ્વાગત કરું છું. આઈસીટી કફોરી ચેનલ જેમણે સબસ્ક્રાઇબ કરી છે તે સબસ્ક્રાઇબ કરવાનો ખૂબ ખૂબ આભાર. નવા વ્યુઅર્સ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આઈસીટી કફોરી ચેનલ અત્યાર સુધી ઘણા બધા વિડીયો એજ્યુકેશનને લગતા લઈને આપ સમક્ષ આવી છે. ખાસ કરીને ધોરણ 12 અને ધોરણ 10ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે જે આખી સિરીઝ ચાલે છે, જેની અંદર આપણે અત્યાર સુધીમાં ઇકોનોમિક્સ, બીએ એટલે કે ઓસી, સ્ટેટિસ્ટિક્સ, એકાઉન્ટન્સી, હિસ્ટ્રી જેવા વિષયોની માહિતી મેળવી, કઈ રીતે સ્કોર કરવા, કઈ રીતે બેલેન્સ કરવું, બ્લુ પ્રિન્ટને કઈ રીતે ન્યાય આપવો અને દરેકે દરેક વિદ્યાર્થીઓ, દરેક દરેક કેટેગરીના વિદ્યાર્થીઓ કે જેઓ A1, A2, B1, B2, C1, C2 at least મારે નીકળી જવું છે, પાસ થવું છે, તે દરેકે દરેક વિદ્યાર્થીઓ માટે કંઈક ને કંઈક માહિતીસભર વિડીયો આપ સૌએ નિહાળ્યા. આજના આ વિડીયોની અંદર આપણે આર્ટ્સ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને તે પણ વિનયન પ્રવાહ એટલે કે આર્ટ્સની અંદર એક વિષય સાયકોલોજી, મનોવિજ્ઞાન, તેની વાત કરવાના છે. તે વિષયની બ્લુપ્રિન્ટને નિહાળવાના છે. એ બ્લુપ્રિન્ટની અંદર શું છે, કયા ચેપ્ટરોમાં આપણે વધારે પડતો ભાર આપવો, કયા વિભાગો પર ભાર આપવો, કયા ચેપ્ટરો પૂછાતા જ નથી અમુક વિભાગોમાં, આ તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં આપણે અને ઘણા બધા આપણા જે બાકીના સબ્જેક્ટ છે તેને પણ આપણે ધોરણ 12ના હોય કે 10ના હોય આ જ રીતે નિહાળવાના છે. તો આગામી વિડીયો માટે તૈયાર રહો, જેની અંદર આપણે સામાન્ય પ્રવાહ ધોરણ 12 અને તે પણ વિનયન અને તે પણ એક અગત્યનો વિષય સાયકોલોજી, મનોવિજ્ઞાનની માહિતી આપણે મેળવીશું. પરીક્ષાની તારીખ તો જાહેર થઈ ગઈ છે અને દિવસો હવે હજુ આપણી પાસે 3 મહિનાનો સમય છે, 90 દિવસ લગભગ પકડીને ચાલીએ. માસ્ટર પ્લાન શું છે, 45થી 50 મિનિટના એક સ્લોટમાં કઈ રીતે વાંચન કરવું, એના પણ વિડીયો આપણે આ માધ્યમ દ્વારા રજૂ કરીશું. દરેક દરેક વિદ્યાર્થીઓને તેની પીડીએફ મારફતે પણ પોતાના સમય અનુસાર કઈ રીતે ડે ટુ ડેનું પ્લાનિંગ કરવું, આ તમામ પ્રકારની માહિતીઓ આ જ ચેનલ પર હવે પછી રજૂ થશે. પરંતુ આપણે બોર્ડની તૈયારી કેવી રીતે કરવાની છે તે માત્ર વિડીયો જોઈને સમજ નહીં પડશે. વિડીયો જોયા બાદ તેને સમજીને તેનું અમલ કરીને આપણે આપણા ધાર્યા ટાર્ગેટ સુધી પહોંચી શકશું.
ઘણીવાર એવું થાય કે સાંભળવાનું બધું સરળ લાગે, પરંતુ અમલ કરવાનો આવે ને ત્યારે થોડીક આપણે તકલીફ પડે, પરંતુ એ તકલીફ ન પડશે, કારણ કે આયોજન છે આપણી પાસે. 45-50 મિનિટનું કઈ રીતે વાંચન કરવું હવે પછીના દિવસોમાં તમામ પ્રકારની માહિતી માસ્ટર પ્લાનની અંદર આવશે. માસ્ટર સ્ટ્રોકનો વિડીયો પૂરો થશે પછી માસ્ટર પ્લાનનો વિડીયો આવશે કે જેની અંદર કેવી રીતે હવે પછીના બાકી દિવસોમાં આયોજન કરીને દરેકે દરેક દિવસોને બેલેન્સ કરીને વાંચન કરવું. જોડાયેલા રહો, ટેન્શન નહીં રાખતા. Krupesh is here, not fear. Krupesh તમારી સાથે છે, ગભરાવાની બિલકુલ જરૂર નથી. Krupesh is here, not fear. જોતા રહો, હસતા રહો અને ટેન્શન વગર. પરીક્ષા એક માહોલ છે અને એક ઉત્સવની તૈયારી જે રીતે કરીએ તે પ્રમાણે આપણે બોર્ડના પેપરોની તૈયારી કરવાની છે. કોઈની તાકાત નથી, તમારી પાસે જેવી તાકાત છે તેવી કોઈની પાસે તાકાત નથી કે તમારા ટાર્ગેટને હલાવી પણ શકે. તમે 100% કરી શકો છો. તમારી ક્ષમતા તમને અહેસાસ નથી, પરંતુ મને છે. જો આયોજનબદ્ધ રીતે હું જે પ્રમાણે આયોજન તમને આપીશ તે પ્રમાણે જો તમે કરશો તો કદાચ તમારું રિઝલ્ટ 3 મહિના બાદ તમે જે વિચારો છો તેના કરતાં પણ સારું આવી શકશે. જોડાયેલા રહો, હસતા રહો અને ચેનલને લાઈક કરી, શેર કરી જે વિદ્યાર્થીઓ 10મામાં કે 12મામાં છે તેમને વિડીયોની લિંક શેર કરો. હસતા રહો. Krupesh is here, not fear. Bye bye, take care.